સુરત જિલ્લાના માંડવી તાલુકાના બલેઠી ગામના ખેડૂત વાલજીભાઈ ચૌધરી 7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીને સફળતાનો ઉત્તમ દાખલો બેસાડ્યો છે. તેમણે જણાવ્યું હતું કે તેઓ નજીવા ખર્ચમાં એક જ જમીનમાં 20થી વધુ પ્રકારના પાકોનું ઉત્પાદન લઈને વાર્ષિક રૂપિયા 12 લાખથી વધુની આવક મેળવી રહ્યા છે. તેમણે ફળોના વાવેતરની સાથે શાકભાજીનું પણ વાવેતર કર્યું છે, તો જુવાર, બાજરી, મકાઈ જેવા ધાન્ય પાકનું પણ વાવેતર કર્યું છે. આ પ્રકારના સામૂહિક પાકથી ઉત્પાદન વધુ અને ખર્ચ ઓછો આવે છે. વાલજીભાઈએ ઉમેર્યું હતું કે પ્રાકૃતિક ખેતીથી પાણીની બચત થાય છે. આ ઉપરાંત જમીનની ભેજ સંગ્રહ શક્તિ પણ વધે છે. પરિણામે જમીન સુકાતી નથી અને દર વર્ષે સારો પાક મેળવી શકાય છે.
કરો છો?
હમણાં હું ગાય આધારિત પ્રાકૃતિક જીવામૃત, ઘનજીવામૃતનો ઉપયોગ કરીને ખેતી કરું છું.
તો.
અમે ધાન્ય પાક અને શાકભાજી અને શેરડી દરેક પાક પાકવીએ છીએ. એમાં બહુ ફરક પડે, કારણ કે પેલે ઝેરી ખેતી છે, રાસાયણિક ખેતી ઝેરવાળી ખેતી છે ને પ્રાકૃતિક એ કુદરતી ખેતી છે ગાય આધારિત. એમાં બહુ તફાવત છે, કારણ કે આમાં જે આપણે જે પ્રાકૃતિક ખેતી છે એ છે આપણે બચાવવાનું કાર્ય છે, આપણે માનવ જીવન, જમીન બધું બચાવવાનું કાર્ય છે, ઝેર મુક્ત ખેતી છે.